મિત્રો, ઉનાળાના વેકેશનમાં તમે તમારા ફેમિલી મિત્રો સાથે બહાર ફરવા જવાનું ક્યાંય વિચારતા હોય તો હવે તમારે પહોંચી જવાનું હાલાર વિલેજ રિસોર્ટમાં. રાજકોટમાં એક નવો રિસોર્ટ ઓપન થઈ ગયો છે. અહીંયા તમને મજા જ આવે રાખે. તમે અમદાવાદથી, સુરતથી, વડોદરાથી, કોઈ પણ જગ્યાએથી તમે સાસણ - ગીર બાજુ ફરવા આવતા હોય તો સાસણ - ગીરમાં જેવા રિસોર્ટ મળે એવો જ રિસોર્ટ અહીંયા ઓપન થઈ ગયો છે. અને અહીંયા તો મસ્ત મજાનું નાનું એવડું પેકેજ છે, માત્ર 999 રૂપિયામાં પર પર્સન ફૂલ ડે. અહીંયા વિશાળ સ્વિમિંગ પુલ છે, એમાં ધુબાકા મારો, તમારે ઊભા ઊભા નાહવું હોય, સૂતા સૂતા નાહવું હોય કે પાણીમાં અંદર નાહવું હોય, માત્ર 999 રૂપિયામાં આખો દિવસ નાહી શકો. સવારમાં બ્રેકફાસ્ટમાં મસ્ત મજાનો નાસ્તો મળે છે, આ દહીં, ભાખરી આવું ઘણું બધું મળતું હોય છે. બપોરે તમને અહીંયા લંચ મળી રહે છે, રાત્રે ડિનર મળે છે, એટલે જમવાની મજા જ આવે રાખે છે. એમાંય પાછું ગુજરાતી કાઠિયાવાડી જમવામાં તો એવી વેરાયટી બનાવે છે સાહેબ, આંગળા ચાટતા રહી જશો, કેમ કે ગુજરાતી કાઠિયાવાડી હોય અને આપણે પાછા ગુજરાતી, એટલે જમવાની તો મજા જ આવે. જો બે જાતના તો શાક છે, ફરસાણ છે, પૂરી છે, રોટલી છે, ફ્રાઈમ્સ છે, પુલાવ છે, આ શ્રીખંડ છે, દહીં છે, છાશ, આ બધું અનલિમિટેડ છે. અને પાછું ઓર્ગેનિક છે, કેમ કે અહીંયા ઘરની જ વાડી છે, એટલે જમવાનું બધું પ્યોર અહીંયા ગુજરાતી સારામાં સારું મળી રહે છે. આવડા તો જો સાહેબ નીચે બેઠા છે, જમવાની મજા તો આવડા આને હજે નીચે બેઠા છે. ભાઈ, કેમ પલોઠી વાળી નીચે બેઠા છો તમે?
પણ ગુજરાતી જેવી ભોજન કરવાની મજા નથી એકેમાં.
અસલ મજા અહીંયા છે ને, જે ગામડામાં મળતી અહીંયા મળે.
અસલ મજા અહીંયા જ છે હો. બીજે ગામડામાં જે મળે ને એ અહીંયા જ મળે, બીજે ક્યાંય ન મળે.
તમે સ્પેશિયલ જમવા આવ્યા છો? ક્યારના આવ્યા છો તમે?
અમે બપોરના આવ્યા છીએ અહીંયા, બપોરના આવ્યા, એટલી મજા આવી અહીંયા.
બપોરના આવ્યા છો? તો બપોરના આવ્યા તો તમે અહીં આખો દિવસ શું કર્યું?
આખો જો ગીત સંગીતની મજા કરી અને ખુલ્લા વાતાવરણની જે વાતાવરણની મજા છે એ સ્વિમિંગ અને સ્વિમિંગ એ સાથે કર્યું સાચે.
સાચું સ્વિમિંગ પુલ જ,
હા, સ્વિમિંગ બને, સ્વિમિંગમાં એટલી મજા આવી અને પાણી સરસ, એ એકદમ ક્લીન કૂવાનું પાણી, કૂવાનું પાણી હો, પ્યોર કૂવાનું પાણી અને નાહવાની અને ક્લોરીન વગરનું પાણી કે સ્કિનને કોઈ ડિઝીઝ, કોઈ પણ સ્કિનમાં ડિઝીઝ ન થાય કોઈ, એવું પાણી.
પાણી ક્લીન, પાછું કુવાનું પાણી, વાહ, તો નાવાની મજા જ આવે ને, ક્લોરીન વગરનું. તમને મજા આવી ગઈ ને?
અરે ખૂબ મજા આવી.
ફેમિલી સાથે આવ્યા છો?
અરે ફેમિલી સાથે, ગ્રુપ સાથે.
હવે પાછો નાઇટ સ્ટે કરવાનો ને ભાઈ અહીંયા જો.
હા હો, નાઇટ સ્ટે કરવાનો છે.
અને તમે જમ્યા શું, એમાં કેવી મજા આવી એ કયો?
જમવાનું એક નંબર ને પ્યોર ઓર્ગેનિક છે. આ બધું બધું શાકભાજી છે ને પોતાનું વાવેલું એ લોકોનું છે ને પ્યોર ઓર્ગેનિક.
ઓર્ગેનિક જમવાની મજા જ આવે ને.
શ્રીખંડ એ પોતે જાતે બનાવેલો છે.
શ્રીખંડ એવડા લોકો જાતે બનાવે છે, બારે કોઈને કઈ કમાવા જ નથી દેવા, એમને પોતાને જ કમાવે, પણ દિલથી ખવડાવે છે, જમવાની મજા આવે છે.
હા, જાતે બનાવે છે. નહીં કોઈ ના, જમવાની મજા આવે ખરેખર.
શ્રીખંડ કેટલી ડબ્બી ખાધી તમે પછી?
તો બીજી છે આ, પણ મજા આવે.
બીજી છે, મજા આવે એટલે પાછી પાંચમી ખવાઈ જાય છે ને.
આવો.
હવે આરામથી જમી લ્યો. અહીંયા તો જો વિશાળ લાઇટિંગ વાળો પાર્ટી લોન્જ છે. તમારે ફેમિલી ફંક્શન હોય, કીટી પાર્ટી હોય, બર્થડે પાર્ટી હોય, કોઈના મેરેજ હોય, સગાઈ હોય, શ્રીમંત હોય, એટલે તમારા ફેમિલી મિત્રો સાથે અહીંયા જ પહોંચી જવાનું. ક્યાંય દૂર દૂર જવાની જરૂર નથી, રૂપિયા ખોટા ખર્ચો કરવાની જરૂર નથી. અહીંયા તમને મસ્ત મજાની મજા આવી રાખે છે. સામે રેસ્ટોરન્ટ છે, એક સાથે તમારે 50 જણાને જમવા બેસાડો હોય આનંદથી બેસી શકે છે. જો તમે બહાર ગામથી તમારા ફેમિલી મિત્રો સાથે આવશો તો અહીંયા એક મસ્ત મજાનું 1499 રૂપિયા વાળું પેકેજ છે, જેમાં તમારે સવારથી આવતું રહેવાનું. સવારમાં તમને નાસ્તો મળી રહેશે, બપોરે મળશે લંચ, રાત્રે ડિનર અને અહીંયા વિશાળ સ્વિમિંગ પુલ છે, એમાં તમે તારે નાહી રાખો આખો દિવસ. અહીંયા વિશાળ પ્લોટ છે, તમારા બાળકો એમને રમવાની મજા આવશે. નાના નાના હિંચકા છે, નાના નાના લપસિયા છે. 1499 રૂપિયામાં તમને રાત્રે સ્ટે મળી રહેશે. 4-5 જણા તમે ફેમિલીમાં હશો, પર પર્સન 1499 રૂપિયા. 4-5 વ્યક્તિ હોય, 10 વ્યક્તિ હોય, અહીંયા ફેમિલી રૂમ છે મસ્ત મજાના, એક સાથે તમે અહીંયા સૂઈ શકશો. જો એસી આવી જાય, પંખા આવી જાય, અહીંયા ટીવી છે, મજા આવે રાખે, એમ કે કઈ ઘટે નહીં. મસ્ત મજાના વિશાળ ટેન્ટ બનાવેલા છે. સાસણ - ગીર જેવી મજા તમારે અસલ લેવી હોય તો હવે પહોંચી જવાનું. રાજકોટથી માત્ર 25 કિલોમીટરના અંતરે આવે છે હાલાર વિલેજ રિસોર્ટ. એટલે આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી આ વેકેશનની અસલ મજા તમારા ફેમિલી મિત્રો સાથે માણવી હોય તો પહોંચી જવાનું હાલાર વિલેજ રિસોર્ટમાં.